હવે વિડીયો નહીં આવે. હવે હું વ્લોગ ને વિડીયો ને એવું કાંઈ મૂકી નહીં YouTube માં આજ પછી, કારણ કે ઘણી બધી પ્રોબ્લેમ થાય છે મારે.
હવે વિડીયો નહીં આવે ને કેમ કે જાય નહીં ને એટલે.
તો હેલો YouTube ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો ઘણા ટાઈમ ઘણા દિવસો પછી તમારે હારે વાત કરવાની હતી, તો મેં કીધું આજથી તમારે હારે વાત કરી લઈ. આજ કોઈ વ્લોગ નથી, આજ સ્પેશિયલ તમારે હારે થોડીક વાતચીત કરવાની છે, કારણ કે હવે
બધાને જય માતાજી, જય મા મંગલ ને
જય માતાજી.
જય માતાજી ભાઈ બધાને. મારા મમ્મીને થોડુંક ફાવતું નથી ને ઘણા ટાઈમથી વાત કરવી હતી તમારે હારે કે કીધું નહીં મારે, પણ હમણાં બહાર ગયેલો હતો તે થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે ને. આમ ગણો તો આપણે હવે આ વર્ષ પૂરું થઈ જાય, આજ એકત્રીસ તારીખ છે, એટલે હવે આપણો છેલ્લો વિડીયો છે આ. આમ ગણો તો હવે વિડીયો નહીં આવે. હવે હું વ્લોગ ને વિડીયો ને એવું કાંઈ મૂકી નહીં YouTube માં આજ પછી, કારણ કે ઘણી બધી પ્રોબ્લેમ થાય છે મારે. કબડ્ડી પ્રોબ્લેમ થઈ જાય છે ને, હું કહીશ આશુબેન.
હા બા.
હવે વિડીયો નહીં આવે ને બધું કાંઈ હેન્ડલ ન થાય એટલે કાલે.
હા, બધા કહે છે કે આમ તો ભાઈ ઘણો બધો તમે બે હજાર ત્રેવીસમાં સાથ આપ્યો અમને, પણ મેં નહોતું વિચાર્યું કે બે હજાર ત્રેવીસમાં આવું બધું એ થાય મારી લાઈફમાં, કે હું YouTube ની અંદર આવી. આમ ગણો તો બે હજાર ત્રેવીસ બહુ લકી રહ્યું મારે માટે, કેમ કે ત્રેવીસ તારીખે મારો જન્મ થયેલો છે, પછી ત્રેવીસ તારીખે હું ગાડી લાવ્યો, ત્રેવીસ તારીખે મેં ચેનલ બનાવી, બે ત્રેવીસ બે હજાર ત્રેવીસમાં તે YouTube ની અંદર આવ્યો. એટલે ત્રેવીસમો આંકડો આમ ગણો તો થોડોક લકી છે મારી માટે. મને નથી ખબર, પણ એ બધું એ ઓટોમેટિક થઈ ગયું. હું તો એક દી ખાલી વિચારતો હતો એટલે જોયું, મેં કીધું ત્રેવીસ ને મારા બાપાની ગાડીમાં છે એટલે પહેલાં ત્રેવીસ જ છે, એટલે મને નથી ખબર, પણ થોડુંક લકી છે ને. આવું કંઈ વિચાર્યું જ નહોતું કે હું બે હજાર ત્રેવીસમાં YouTube માં આવીને તમે બહુ સાથ આપ્યો મારો, કે મારા બ્લોગ તમને બધાને બહુ પસંદ આવ્યા. ને મેં કીધું આજ તમારે હારે સ્પેશિયલ વાત કરી લઈ કે શું છે કેમ છે, કારણ કે ઘણા ટાઈમથી વાત કરવી હતી તો મેં વાત કરી લીધી. ને આપણા કાલ છે થર્ટી ફર્સ્ટ, તો આ વિડીયો તો કાલ કાલે જ આવશે, કારણ કે આજે એકત્રીસ તારીખ છે, આજ રાત સાંજ પછી બે હજાર ચોવીસ શરૂ થઈ જાય. તો આપણા બધા વિડીયો છે એ વિડીયો બધા હવે બે હજાર ચોવીસમાં આવશે, કારણ કે આ આપણો છેલ્લો વિડીયો હતો બે હજાર ત્રેવીસનો. હવે બે હજાર ચોવીસમાં બધા વિડીયો આવશે. એટલે હેપી ન્યૂ યર બધાને, કારણ કે આપણે તો નવ વર્ષ તમને ખબર જ છે કે દિવાળી પછી જ શરૂ થઈ, પણ આ રીતે આપણે નવ વર્ષ હોય આમ ગણો તો, એટલે આખી સાલ બદલી જાય. તો બે હજાર ચોવીસમાં હવે આવો નવો સપોર્ટ બધાય કરજો તમારી.
હા, હંધાઈ સપોર્ટ કરવો હારો.
હમ નકર હું પાછો વિડીયો નહીં મૂકું YouTube માં, તમે સપોર્ટ નહીં કરો તો. પણ તમે બે હજાર ત્રેવીસમાં બહુ સાથ આપ્યો, તો આશા કરી છે કે બે હજાર ચોવીસમાં આવો નવો સાથ આપજો. બે હજાર ચોવીસમાં આપણે લાખ તો પૂરા કરવાના જ છે પાછા, એટલે મારા મમ્મીની આશા છે એ પૂરી કરી દેજો.
હા,
બીજું કંઈ નહીં, મારે લાખ પૂરા કરવાના છે. ને બાકી તો અમે તો આવા નવા વિડીયો બનાવતા રહેવું ને નવું નવું કંઈક ક્યારેક બહાર જવું, ક્યારેક બસ તમને ખબર જ છે મારી ડેલી લાઈફ તમે જોવો છો કેવું છે એમ. ક્યારેક હીરા ઘઉંમાં જવાનું હોય થોડાક દિવસ થોડાક દિવસ હું તો ઓણસ બહાર ફરવા ગયો હતો ને અત્યારે એની શરદી થઈ ગઈ છે, મજા બગડી ગઈ છે.
કે જાય નહીં ને એટલે
તો શું કરવું, મજા બગડી ગઈ છે તો કાયલા કરે. એમાં રાજુબેન હમણાં કંઈ બોલતા નથી, એટલે જ ત્યાં સ્પેશિયલ વિડીયો બનાવ્યો. તો મેં કીધું સ્પેશિયલ એક વિડીયો બનાવી નાખી કે ત્રેવીસ આપણા માટે બહુ લકી હોય. ને હવે ચોવીસમાં શું થાય એ તો નથી ખબર, પણ જે કોઈ ચોવીસમાં બે હજાર ચોવીસમાં YouTube માં આવવા માંગતા હોય તો મોસ્ટ welcome બધા યાર. YouTube માં એક કરિયર છે મને એવું લાગે, કારણ કે કરિયર છે ભાઈ YouTube માં, તો જરૂરથી આવજો જેને આવવાની ઈચ્છા હોય. પણ મહેનત કરજો બધાય ભાઈ. ઘણા લોકો મને કહે કે મારું ચેનલનું નામ કહીજો YouTube માં, તો ભાઈ એનું કંઈ ફાયદો નથી, પણ કોઈ સમજતા નથી. હું નામ કહી દઉં તો કાંઈ પાંચ દસ સબસ્ક્રાઈબર વધી જાય ને પછી તમ તમારા વિડીયો તમે સારા બનાવશો તો જ હશે, મને બહુ બધા કહે, એટલે આ મારે કહેવું પડ્યું પાછું. પણ તમે બે હજાર ચોવીસમાં આવ્યા છો તો યાર મહેનત કરો, જલ્દી મહેનત કરશો તો થાય. હવે કોઈને ઓલાથી કાંઈ એટલો બધો ફાયદો નથી, પણ આવો નવો સપોર્ટ દેતા રહેજો બધાયને ભાઈ. હું તો કહું ભાઈ, બીજું તો શું કહે છું મારી બે હજાર ત્રેવીસમાં કેવું રહ્યું આપણે?
સારું રહ્યું.
હે YouTube માં?
સારું. YouTube માં સારું.
YouTube માં સારું છે ભાઈ.
હા,
તો એવું છે ભાઈ, વિચાર્યું તો આવું તમને?
આવું નહોતું વિચાર્યું. આગળ લઈ ગયા ને હજી આગળ લીધા તો સપોર્ટ કરવો.
વાહ, અમારે આશુબેન ને
બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો.
હમણાંથી હું કેમ બોલી નહીં હું શું તો આ તમે બોલી નહીં એટલે મને નથી ખબર.
પણ કોક તો કંઈક બોલો
માં બોલ.
હું બોલું ભાઈ, અને આગળ લઈ જાવ, સપોર્ટ કરો. તમારથી મેં આગળ આવ્યા ને આગળ હજી લઈ જાવ.
બે હજાર ત્રેવીસમાં લઈ ગયા ને ચોવીસમાં વધારે લઈ જાજો.
હા હા, લઈ જાવ.
ફેમિલી. તો બસ આશા કરી કે આવો નવો તમે સપોર્ટ કરતા રહો ને બધાને હેપી ન્યૂ યર થર્ટી ફર્સ્ટની હાર્દિક શુભકામના અમારા પરિવાર તરફથી, તમારા બધાને
તમારા પરિવારને.
હા
બધાના પરિવારને. તો બસ આવો નવો સપોર્ટ દેતા રહેજો. ને આપણો છેલ્લો વિડીયો તો આ વર્ષનો આપણો Last Video તો ને આ વિડીયો તો પહેલી તારીખ આવશે. તો બસ આશા કરી છે કે આજનો બ્લોગ વિડીયો તમને ગમ્યો છે.
બોલો તમે.
આ તો બ્લોગ તો નથી પણ વિડીયો જ કહી દઈ કામાડી હતું ને.
હા હા શું
હા, તો વાંધો નહીં. તો બસ છેલ્લો વિડીયો હતો ભાઈ. હવે કાલ પાછો નવો વિડીયો આવી જાય, બ્લોગ આવી જાય. તો આશા કરી કે તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરો ભાઈ. આ સોવીમો પેલો દિવસ છે તો આ એ કરી નાખજો પહેલી વાર આવી હોય તો
સબસ્ક્રાઈબ તો પાકું કરી નાખજો.
સબસ્ક્રાઈબ તો પાકું કરજો. ખબર.
હા.
હાલો તો બસ આશા કરી છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરો ફટાફટ, બાય. એ તો કહેતા ભૂલાઈ ગયું કે મને કે આપણા વિડીયો હવે પોર આવશે. ઓણનો આ છેલ્લો વિડીયો હતો, પોર તો વિડીયો પાછા આવશે જ, વ્લોગે આવશે. ને બધાને થર્ટી ફર્સ્ટને હાર્દિક શુભકામના ફરી એકવાર. ને પ્રોબ્લેમ ભાઈ તમે, હું તમને ખાસ કરીને બે હજાર ચોવીસમાં જે આવવા માંગતો હોય ને એને એક વાત કહેવા માગું છું કે પ્રોબ્લેમ તો થાય ભાઈ. તમે બ્લોગ બનાવશો, વિડીયો બનાવશો, તમારા ફેમિલીમાં તમારા ગામના બધાય વાતો કરશે, મારી વાતો કરતા જે કરો ને એ કરતા રહેજો. એને બોલતી બંધ કરવી પડે, એને કરીને દેખાડવું પડે. પછી તમે અડધે સુધી વિડીયો બનાવીને પછી બંધ કરી દો ને તો તમારી વધારે વાતો કરશે. એટલે જે આવો ને તો પરફેક્ટ ટાઈમિંગથી પરફેક્ટ પ્લેનિંગથી જ આવજો, કેમ કે તમે પછી અડધા થોડાક દિવસ વિડીયો બનાવીને બંધ કરી દો ને તો તમારે વધારે વાતો કરશે એમ. એટલે એ બધું તો બધાને પ્રોબ્લેમ હોય, હર કોઈ યુટ્યુબરને ભાઈ, હું જેટલા યુટ્યુબરને મળ્યો બધાને એવું પ્રોબ્લેમ હોય, તો એ તો રહેવાનું જ. એટલે ફૂલ પ્લેનિંગથી ઈવડાને કરી બતાવવું પડે એકવાર તમારે કે નહીં આને કર્યું છે એમ. એટલે મહેનત કરજો યાર, કોઈના સપોર્ટથી કાંઈ ફાયદો નથી, ખાલી થોડું ઘણું ફાયદો પડે, પણ તમે એવું કન્ટેન્ટ બનાવતા હોય તો. તો બાકી તો એટલું જ કહેવા માગું કે દિલથી આભાર, આવો નવો ચોવીસમાં સપોર્ટ કરતા રહેજો. ને હાલો હારું વધારે હવે નહીં કહો, હવે કાલ મસ્ત બ્લોગ સાથે મળશું. ને મારેથી પ્રોબ્લેમ થાય હજી થોડી ઘણી થાય છે, પણ અંદુ હેન્ડલ કરતો જાઉં છું. બસ આશા કરી કે આવો નવો તમે સપોર્ટ કરતા રહેશો ચોવીસમાંથી જેવો ત્રેવીસમાં કર્યો એવો. હારું હાલો વધારે નહીં કહેવું. જય માતાજી, બાય.